નમસ્કાર, ITIના E-Learning Programની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું મિહિર આર પટેલ ITI Becharaji ખાતે ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત રેડિએટરને રિમૂવ કરી, એનું રીવર્સ ફ્લશીંગ કરી, સાફ કરી, ટેસ્ટીંગ કર્યા બાદ ફરી ફીટ કરવાના પ્રેક્ટિકલનું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજના આપણા પ્રેક્ટિકલનો હેતુ જે છે એ છે રેડિએટરને રિમૂવ કરી, એનું રીવર્સ ફ્લશીંગ કરી, સાફ કરી, ટેસ્ટીંગ કરવું. રેડિએટરનું રીફ્લશિંગ કરવાની જરૂરિયાત કેમ ઊભી થાય છે એના વિશે આપણે થોડી માહિતી મેળવી લઈશું. તો આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે રેડિએટરનું જે કામ છે એન્જિનનું વર્કિંગ ટેમ્પરેચર મેન્ટેન રાખવાનું કામ છે. એન્જિનનું તાપમાન સતત કામગીરી દરમિયાન વધી ન જાય એ જાળવી રાખવાનું કામ રેડિએટર કરે છે. તો આ રેડિએટરમાં સતત કુલિંગ વોટરનું સર્ક્યુલેશન ચાલુ રહેતું હોય છે. તો સમયાંતરે અથવા તો લાંબા ગાળાના વપરાશ દરમિયાન રેડિએટરની અંદર ઘણો બધો કચરો, ડસ્ટ પાર્ટિકલ ભરાઈ ગયેલા હોય છે. તો સમયે સમયે એ નકામો કચરો અને ડસ્ટ પાર્ટિકલનું રિમૂવલ કરવું જરૂરી રહે છે. તો એ નકામા કચરાનું રિમૂવલ કરવા માટે જ રેડિએટરનું રીફ્લશિંગ કરવામાં આવતું હોય છે. સાથે સાથે રીફ્લશિંગ દ્વારા રેડિએટરની અંદર જો કોઈ લીકેજ હોય તો એ લીકેજને પણ આપણે ચેક કરી અને એનું પણ નિવારણ કરી શકીએ છીએ. હવે રેડિએટર તથા એન્જિનના નીચેના ભાગે કુલિંગ વોટર ડ્રેઇન પ્લગ આપણને આપેલો હોય છે. તો હવે આપણે કુલિંગ વોટર ડ્રેઇન પ્લગને ખોલીને રેડિએટરમાં તથા એન્જિનમાં રહેલા કુલિંગ વોટરને નિતારીને બહાર કાઢી લઈશું. હવે રેડિએટર તથા એન્જિન સાથે જોડાયેલા હોસ પાઇપના કનેક્શન દૂર કરી બંને હોસ પાઇપને આપણે દૂર કરીશું. તો હવે પછીના સ્ટેપની અંદર રેડિએટરને વાહનની ચેચીસ તથા ફ્રેમ સાથે જે બોલ્ટ અને નટ વડે અને સ્ક્રૂ વડે જોડેલું છે એ બોલ્ટ, નટ અને સ્ક્રૂને આપણે રિમૂવ કરીશું. તો રેડિએટરના ચેચીસ અને એન્જિન સાથેની ફ્રેમ સાથેના જે નટ બોલ્ટ જે છે એ રિમૂવ કર્યા બાદ આ રેડિએટરને કાળજીપૂર્વક બહાર કાઢી કોઈ સપોર્ટ ઉપર ઊભી સ્થિતિમાં રહે એ પ્રમાણે આપણે ગોઠવીશું અને એ દરમિયાન એ બાબતની આપણે ખાસ કાળજી રાખીશું કે એનો જે કોર પોર્શન છે એ કોર પોર્શનને સપોર્ટનો કોઈ પાર્ટ કે ત્યાં આગળ એને અડતો ના હોય અથવા તો એના સંપર્કમાં ના આવતો હોય, કારણ કે જો એવું થશે તો એ કોર પોર્શન એનો ડેમેજ થઈ શકે એમ છે. તો એ બાબતની આપણે ખાસ કાળજી રાખીશું. આપણા પ્રેક્ટિકલના અનુસંધાનની અંદર રેડિએટરને આપણે વાહનની ચેચીસ અને ફ્રેમ સાથે જોડેલું હતું ત્યાંથી રિમૂવ કરી અને અહીંયા આપણે લાવ્યા છીએ. હવે આપણે આ રેડિએટર ઉપર રિવર્સ ફ્લશિંગની પ્રક્રિયા કરીશું, જેના દ્વારા રેડિએટરની અંદર રહેલો નકામો કચરો, ડસ્ટ પાર્ટિકલ આપણે બહાર કાઢીશું. સાથે સાથે રેડિએટરની અંદર કોઈ લીકેજ છે એની પણ આપણે ચકાસણી કરીશું. તો આ પ્રેક્ટિકલના પરફોર્મન્સમાં રેડિએટરના અપર ટેન્કના છેડાને આપણે ડ્રેઇન હોસ પાઇપ સાથે કનેક્ટ કરીશું અને લોઅર ટેન્કના જે છેડા છે એને હોસ પાઇપ એટેચમેન્ટ સાથે કનેક્ટ કરીશું, કે જે એટેચમેન્ટની અંદર એક તરફથી દબાણ સાથેનું પાણી અને બીજી તરફથી પ્રેશરાઇઝ એર આપણે સપ્લાય કરી શકીએ. તો હવે લોઅર ટેન્કના એન્ડમાં આપણે જે વોટર સપ્લાય અને એર સપ્લાય આપણે પ્રોવાઈડ કર્યો છે, તો ત્યાંથી આપણે હવે પાણીનો પ્રવાહ સ્ટાર્ટ કરીશું, મતલબ કે પાણીનો સપ્લાય આપીશું અને જ્યાં સુધી એના અપર એન્ડના ડ્રેઇન હોસ પાઇપમાંથી પાણીનો ફ્લો સરળતાથી આવતો નથી ત્યાં સુધી આપણે લોઅર એન્ડમાંથી પાણીનો સપ્લાય ચાલુ રાખીશું. તો આપણે જોયું એ પ્રમાણે અપર ટેન્કના ડ્રેઇન હોસ પાઇપમાંથી જે પાણી નીકળતું હતું એની સાથે ઘણો બધો નકામો કચરો, ડસ્ટ પાર્ટિકલ્સ એમાંથી આપણે આવતા દેખ્યા છે. તો આ પ્રમાણે આ રીતે આપણે રેડિએટરમાંથી નકામો કચરો, ડસ્ટ પાર્ટિકલને રિમૂવ કરીએ છીએ. આ પ્રોસેસને આપણે રીવર્સ ફ્લશીંગ તરીકે ઓળખીશું. હવે એના પછી આપણે વાત કરીએ કે રેડિએટરનું લીકેજ શોધવા માટે પણ રિવર્સ ફ્લશિંગનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો જ્યારે પણ રેડિએટરમાં તમારે લીકેજ શોધવો હોય તો એના માટે રેડિએટરને લાંબી એર હોસ પાઇપ સાથે કનેક્ટ કરી રેડિએટરને અંડર વોટર ટાંકીની અંદર ડુબાડી દેવામાં આવે છે અને એર હોસ પાઇપ દ્વારા 1 kg પર સેન્ટીમીટર સ્ક્વેર જેટલા પ્રેશરે હવાનો મારો કરવામાં આવે છે અને એ પ્રમાણે રેડિએટરની અંદર જો કોઈ લીકેજ હોય તો એ આપણે શોધી શકીએ છીએ. તો આ રીતે રેડિએટરને આપણે રિમૂવ કર્યું, એનું રીવર્સ ફ્લશીંગ કરી, એની સફાઈ કરી, એનું લીકેજનું ટેસ્ટીંગ કર્યું અને હવે આપણો આ પ્રેક્ટિકલનો અંતિમ તબક્કો કે જેની અંદર આ રેડિએટરને આપણે પાછું વાહનની ચેચીસ અને ફ્રેમ સાથે ફિટ કરીશું. તો એ આપણે હવે આગળ પ્રોસેસ કરીએ. રેડિએટરને રીફિટ કરવાની પ્રક્રિયામાં સૌપ્રથમ આપણે રેડિએટરને માઉન્ટિંગ અને ફ્રેમ ઉપર ગોઠવીશું અને અપર અને લોઅર હોસ પાઇપનું પ્રોપર એલાઇનમેન્ટ મેચ કરીશું અને મેચ કર્યા બાદ માઉન્ટિંગ અને ફ્રેમને નટ અને બોલ્ટ વડે જરૂરિયાત પ્રમાણે ટાઈટ કરીશું. રેડિએટરને એની માઉન્ટિંગ અને ફ્રેમ ઉપર આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે ફિટ કર્યા બાદ હવે રેડિએટરની અપર નેકની અંદર પ્રેશર કેપને આપણે એની જગ્યા ઉપર ફિટ કરીશું. રેડિએટર અને એન્જિનના નીચેના ભાગે આપવામાં આવેલા ડ્રેઇન પ્લગને આપણે બંધ કર્યા બાદ રેડિએટરમાં કુલન્ટ વોટર આપણે ભરીશું અને કુલન્ટ વોટર ભર્યા બાદ એન્જિનને આપણે એક વખત ચાલુ કરીને ચેક કરી લેવાનું અને એન્જિનને ચાલુ કર્યા બાદ જો આપણને જરૂરિયાત લાગે તો વધારાનું કુલન્ટ આપણે ઉમેરી શકીએ છીએ અને એ ઉમેર્યા બાદ આપણે એન્જિનને 1થી 5 મિનિટ સમયગાળા માટે ચાલુ રાખી છે અને એ ચાલુ રાખીને આપણે ચેક કરી શકીએ અને જો કોઈ લીકેજ જણાય તો એના માટેના જરૂરી પગલાં લઈ શકાય. રેડિએટરને રિમૂવ કરી, એનું રીવર્સ ફ્લશીંગ કરી, સાફ કરી, ટેસ્ટીંગ કરી, ફરી ફિટ કરવાના પ્રેક્ટિકલ માટેનું તાલીમ સહ માર્ગદર્શન મેળવ્યું. આશા રાખું છું કે આની અંદર તમને સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન મળ્યું હશે. આભાર.